કમોડીના ભોગરાની મારી વાહ કમોડી પગફેરો રાખનારી એ શિકોતરાઈ
ખમામાં.
એ ભાઈ
ભાઈ, જે બધા ઉભા નીચે બેસી જો. આજે સાઉન્ડ આગળ ઉભા ભાઈઓ બધા નીચે બેસી જો. જે નીચે ના બેસે ચેહરમાં નહીં શોખન છે. ચેહરમાં વાલા હોય બધા નીચે બેસી જો. વિડિયા શૂટિંગ બનાવો,
વિડીયો શૂટિંગ વાળાના બે
વિડિયા શૂટિંગ વાળા ઉભા રહેજો ભાઈ.
એ ભાઈ
મડી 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 મડી
સભાવાળો, એ મારા ચેહરના મુખા મહેમાનો, દા ભુવા ખૂબ ભાઈ જિગ્નેશભાઈ રાજુ, એ મારા દેવીના મુખા મહેમાનો, અત્યારની પળી મારા દેવીના ભગવાન આ દરેક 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 જે જે વસ્તી બેઠી છે ને એક એક નો મારા શિકોતરના પેટ ભરી નાખ્યો છે ભાઈ.
માં મળી
હું કુસુભાઈ દા ભુવા કે જેવો વર્તો ઉમાવો, જેવો ભાવ લઈને મારી ચેહર જોડે આયા છીએ એવો ભેળી ઉભેરી અને પાર નોપડાવું આઈખે મારું નામ શિકોતર નો કેવરાવા મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. ઓ ભાઈ ડાયરા વાળું
મડી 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 મડી.
વાયલા ભોગરાની મુક મોડી ભોગરાની શિકોતરાઈ.
ભોગરા બારસો બના ડોલાયો મારી કમોડી સેધા ભુવાનો નોમ રાખનારી મારી હિરની
ઠાકોર બારીઓ
મળી
અઢારે નાત મળી મારા દેવ ચડીએ મજૂરી કરો છો. અઢારે વરણ મારા ચહેર ઉપર વાદળો વિશ્વા મેલી બેઠી છે. કોઈ દાડો વિશ્વા તોડું તો તમારા
એ શિકોતર આઈ હાથ ઊંચા કરો.
એ ભાઈ પછી સભાવાળું આ ચેહર પરિવાર વોટ્સએપ ગ્રુપ ભેળું થઈને મને બે ફૂલ આલ્યો છે. હા તો ભુવા એવું બોલું છું કે હવારમાં બરોબર દાડો ઉગે. હું બોલું ભાઈ કે હવારમાં બરોબર દાડો ઉગે, પીળીયો પ્રભાત બનો એટલી ઘડી આ વસ્તીની વોર નો રાખું તો મારું નામ ચેહર શિકોતર નો.
મામા મામા મામા
કે ભાઈ આ તમને ગ્રુપ વાળાનો એવો ભાવ હતો જિગ્નેશભાઈ, ભુવાજી, રાજુ, કે હું કરીએ તો ચેહર રાજી થઈ જાય. મહેન્દ્રભાઈ, હું બોલું છું કે હું કરીએ તો ચેહર રાજી થઈ જાય, પણ જેવી વતડે વાતું પડી છે, જેવી વતડે વાતું પડી છે, જેવા વાર્તા પડ્યા છે, કોઈના દુઃખના પડ્યા છે, દુઃખના
મળી
મળી મળી મળી.
પડ્યા છે, દીકરના પડ્યા છે, ધંધાના પડ્યા છે,
ભાઈ નાસ્તો ચાલુ રાખો, અવાજ કોઈ ના કરતા હો, નમ્ર વિનંતી.
પણ અત્યારની પડ્યા ચેહરના મારા ગળહાર છે અને હું નગર તેરવાડે ચેહરની રાજુ ઓળખતી છું. ભાઈ હું બોલું છું કે ભુવાજી ચેહરને ઓળખતી છું, તને તો કદાચ વસ્તી મને તારી ભળાઈ છે જાય ચેહરનો, અને કાલ દાડો ઉગે અને તમારા પેલા જો જોડા નો પહેરું.
આવજે આવજે મારી મારી કમોડીના ભોગરાની દેવી આવો.
એ ભાઈ, પછી જે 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 વસ્તી ઊભી છે, હું બોલું છું કે જે જે વસ્તી ઊભી છે રાજુ, આ વાડા વસ્તીની મજા હદાયના માટે અને અત્યારની પળી એવું બોલતી જઉં છું કે આવતો વસંત પંચમીનો દાડો આવે.
મળી મા મા
ભુવાજી મુકેશભાઈ, આવતો આ દાડો આવે વસંત પંચમીનો. કોકળ ભોગરા, અત્યારે હું તમારી ભોગરાની માતા તોડતી હશું તો એવું બોલું છું કે આ વસ્તી તો હજી માપી છે.
મળી મળી મળી
હું બોલું છું મારે રચાવાનું છે, મારા ચેહરના ડાભલી બળશે. હું બોલું છું કે મારા ચેહરના ડાભલી બળશે, પણ અત્યારની પળી એવું બોલું છું કે વસંત પંચમીનો હલકા દાડો આવે અને આ જગ્યાએ વસ્તી આચી હેડે મારું નામ
મળી.
કે મારી કમોડીના ભોગરાની હે ભૈયા હે ભૈયા હે ભૈયા હે ભૈયા હે ભૈયા
વધારે બોલેલું નકમું પડી જાય. પણ અત્યારની પળી બે ઘડી વેળા લઈને ભુવાજી ગાદીએ હું બોલું એ મન ભોનમાં શું બરોબર લખવું હોય તો ડાયરી ના બતાવ ઉપર ભાઈ લખી રાખજો. અત્યાર નહીં પડી મન ભગવાન આ ચેહર ભૂલવાને દેતી હોય તો
એ વના ઢોલી પાવા.
બરોબર આજથી વીસ દાડા બનો, એકવીસમો દાડો ઉગ અમદાવાદ લી સિટીમાંથી સિટીઓ સિટીઓ દાખલ કરીને મારા ચેહરના ધોમે નો લાવું તો શિકોતર નો કેવરું. ભાઈ મહેમાન એ શેઠિયો ભીટગોઈમાં કોઈ ચેહરે નવું નદરવાણું ન બનાવું તો આખે શિકોતરની પાવર.
મળી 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 મળી.
જિગ્નેશભાઈ, તમ તમારે ભુવાજી.
વિચારવાનું છે પાઠે તો ચહેર ન પાડવાનું છે.
એ જ એ જ એ જ
આ મંદિર છે સભાવાળું છે મોથા, કોઈ મોટો મેલ નો બનાવું તો ધેરું.
મારી મારી મોમા ભણિયાની દેવી દેવી ચેહુ ભોગરા ઝાપડી ઝાપડી આવો.